એ દેવાઈ ગયો માલ, એક્સપોર્ટ થઈ ગયો છે આજે. જો થાય ત્યારે કાનમાં શું, કાનમાં ઉંદરડામાં તો હમણાં બોલી નાખ.
ખુશ્બુ તો મસ્ત આવે જો, ખુશ્બુ મસ્ત આવે. સ્વાગત છે ભાઈ લોક તમારો આપણા નવા વિડીયોમાં. આજે આપણા સિરાજભાઈની બોટ આવી છે ફિશિંગ કરીને, હનીફ અમાની પર બોટ આવી ગઈ. હાલો સિરાજભાઈ, શું રાખ્યું શાક માટે?
હા ભાઈ,
હાલો નવાજભાઈ, શું રાખ્યું છે શાક માટે?
નહીં લેને ભાઈ હવે.
જી જોઈએ. નવાજભાઈ કહે છે જી જોઈએ શાક માટે લઈ લે, લઈ લે. પછી હનીફ અમાની બોટ ઉપર લઈ લે શાક માટે, પછી વેચીને આપણે વાપરવાના કરી લે.
અબે સાલે.
તારો ભાઈ રસોઈ કરે છે આપડા. હું બનાવો ભાઈ?
ચા જો ખાવો,
ચાયાનો ખાવો.
હાલો બેસન ચારો.
હાલો ભાઈ, હાલો, કામ કરાવો તો જ શાક દેશે, બરોબર ને?
હા બરોબર, હાલો આવી ગયા.
હાલો
હાલો તો બેસન ચડી જાય પછી બોલાવો.
હલે અકબર અચ્યો નહીં ત્યાં ચડાવાય દે સામાન તો શાક નો થઈ જાય આપણો ફ્રીમાં. ના ખોલાવાય નો, ડાયરેક્ટ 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 ન દ્યો. તો હનીફ અમાની બોટ ઉપર માલ ઉતરે છે, ઉતરી ગયો જ નહીં કારા? માલ ઉતરી ગયો ને બધો. હવે કુડચલમાં સોદો માર રાખ્યો ને, કેટલામાં દીધા જ કુડચલ?
બેઠા હવા અને અચીને ખણી વહી ગયો.
હે ભાગ ને આપડા બે. હાલે જુનાસભાઈ, ઓ જુનાસભાઈ, આનો સોદો મારજો. હાલો જલ્દી ઝીંગાનો. હાલો તો આપણો જમવાનો હનીફ અમાની બોટ ઉપર છે. જુનાસભાઈ ઝીંગા સાફ કરે છે. બનાવશે કોણ? આ ભાઈ બનાવશે, મસ્ત બનાવજો. તો ઇબ્રાહીમભાઈ આપણા ઝીંગા મસાલા બનાવે છે. આ ઝીંગા મસાલા નહીં, ઝીંગા વાળા ચોખા નહીં ભાઈ. રસોડો જોરદાર છે બાકી. શું કરે? આંબા જાઓ, ઇબ્રાહીમભાઈ ની મદદ કરાવ.
એ દેવાઈ ગયો માલ, એક્સપોર્ટ થઈ ગયો છે આજે. જો થાય ત્યારે કાનમાં શું, કાનમાં ઉતળામાં તો હમણાં બોલી નાખવાના, બોલી નાખું. આ ઓફિસમાં વહી ગયા. હું મને હું તો શાક લેવા આવ્યો છે. બસ આ ઓછા કરી ને માલ.
આ ચાલ મજા કોકે ઘણે ઘણે પતરી ગઈ.
બસ ઓછા કરી નુકસાન થઈ ગયું.
એ એક ચીરિયો બેસન લઈ લે, એમાં થોડાક નાખ ભાઈ, આમાં દબાશે એકબીજા પર રાખી દો, ગુટલા થઈ જાય ફેલ.
હા, જૂના.
એ જુનસભાઈ, એક બેસન ખાલી લે, એમાં માલ ટપાર થોડો,
અવરો ખાલી
એકબીજા પર રાખતો દબાઈ જાય.
ભાઈ અંદર દીપાવ્યું છે નહીં, એ બધા થોડા
પાણી જા કાઢ ચાલ. હવે નો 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 કટિંગ, નો કટિંગ ખબર હે.
સાંજે કંકરી હે
હાલા પૂરું છે હવે?
હજી એક છે ઝીંગા.
હવે કાઢો કાઢો જલ્દી.
હાલ
હાલે બાહુબલી, આમ લઈ લે ને. ખેંચ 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 ખેંચ. હાલો, આવું છે કઈ નહીં.
હવે પૂરું.
હા, આધા જાણી ને બધું કાઢ
બાહુબલી.
સિરાજ શેઠ ભાઈ આમ બાજુ આવવા, ભાઈ આવ્યા સોદો કરવા માકુલ નો.
આધાર કાર્ડ થઈ ગયું ભાઈ, કાંઈ નથી મારા આગળ.
આધાર કાર્ડ જોશે સોદો કરવા. હાલો કાઢી નાખો ને દઈ દો ભાઈ.
લઈ જાઓ ને હવે. હું તારું ને તું મારું.
આવી જાઓ આમ બાજુ આવી જાઓ.
ખાલી હાથ આવ્યા છે, ખાલી હાથ જવાનું.
એ બધું આવે ધંધામાં કાંઈ ના આવે.
ના સુલતાન.
તો ભાઈ લોગ ઝીંગા વાળા ચોખા બનીને તૈયાર થઈ ગયા છે. ઇબ્રાહિમભાઈ ભરે છે, લઈ લઈએ કેબિનમાં, ચા બોલાવી નાખીએ. કા કામ શું છે બીજું, ખાઈ પીને જલસા કરો. અહીંયા અંદર ખાઈ નાખીએ. હલો ઝીંગા ખાવા હોય તો. ખુશ્બુ તો મસ્ત આવે જો, ખુશ્બુ મસ્ત આવે.
તો મમ્મી હું ગયો હતો આ તો મમ્મી.
ભાઈ લોગ અની ફામાની બોટ ઉપરથી આપણે ઝીંગા ખાઈને ડેંડા જેવો પેટ કરીને બરફ લોડ કરી આવ્યા છીએ. તો ભાઈ લોગ આપણે રિક્ષામાં બરફ લોડ કરીને લઈ આવ્યા છીએ, ભરી નાખીએ હોડકામાં. આવે હોડકામાં નહીં, પેટીમાં.
અકડી પેટીમાં બાપુ છે અને ભરી ભરાય હતી પણ બધા અગિયાર.
હા હું કરો છું,
આવ ફાલકો ખોલો ને કોઈ તો
એક જ સમા છે આમાં.
હલેલા જૂનો ફોન તો દાદા બસ ફોન તો દાદા
હા લતીફભાઈ આપણા શરમાઈએ વિડીયામાં એટલે નીકળી ગયા વિડીયામાંથી. હાલ ભાઈ આવું યા?
આવતો જ રે જરૂર.
હા તો નીકળી જા, મને આવવા દે અંદર. હાલ ઓય તું આમ રે, તું ક્યાં જા, ઘોડો નમી જશે.
આ કેમ દે મૂક્યો
તો એમ ટાઈમિંગ કાટ પડે ને ઉપર
તારી આસ્તે હો પછાડી
જોઈએ ઠંડી લાગે,
આડો ફેરી વેચ જરા બસ માર લત ઘણી
ખમણ
પગના તરિયા ઠરી ગયા, જલ્દી કર.
ભાઈ બાલે તરી મિજલ દો
ના
ઘોડે જાઓ રાખી દઉં.
આસ્તે પછાડી
ઓય હે હે જો સ્લીપ મારે
હાથે હાથે જ પડાવે.
આકડો સમય ને ઘણા ભગવાન.
અનમે અનમે આવે ખાડા કરી.
હાલ ભાઈ, આ છેલ્લો.
ફટા કરી નાખ.
પાવરની ચીપિંગ કઈ દાવા પાવર થાતું રહે.
આમ અંદર પુરાઈ જાય, જમી જાય.
લેબોરેટરી કે અંદર લેબોરેટરી.
એ લતીફ, ચા તા ભર ઉતર તરી ઈંદી લિયા ચડ્યો નો રે મેં.
અને ફાટા કેને
આવું ના તા ચા મતે આ ઓલા ભાઈ ચા ઉપર ઉભા છે, ચા ભરવાનો.
હા, સજો ભરી ગયો. સમજો છે બાપ સજો ભરી ગયો.
ભરી ખાડો કર બંધ.
હાલો તો ભાઈ લોગ, આપણી બરફ ભરાઈ ગઈ છે પેટીમાં.
તો ઘણી જલ્દી હાલ.
કોઈ તો ક્યાં નુગિયા ક્યાં કોઈ તો તુમને શું
કાલે આપણે નીકળશું. હજી હોડકો હોડકા આગળ પાણી નથી આવ્યું. રાતના 12 વાગે હોડકો તરશે આપણો. બારે હોડકો થોડો બારે કાઢીને પછી કાલે નીકળી જશું આપણે ફિશિંગમાં. તો કાલથી આપણા વીડીયો આવશે નહીં. જો આ નેટવર્ક ચાલતો હશે ને તો આપણે વીડીયો નાખશું, પોસ્ટ કરશું વીડીયો, અગર ફિશિંગમાંથી આવીને. શું કરો છો? ઢક્કણ ઢકાઈ દો, માથે રાખ્યું. તો ભાઈ લોગ, બરફ હોડકામાં લોડ કરીને આવી ગયા છે પાછા
એ તું વાત
અલ્લા આને પકડીએ નકર નીચે જાહે,
નિજામની બોટ ઉપર. રાતના ખાવા પાછા ભૂખ્યા થઈને બધા લુખે છે, ખાવા આવી ગયા.
નીચે જાહે આ નકર આને પકડીએ.
હા, કઈ દે ને.
હાલો ભાઈ, તમારાથી ટપાશે આમ બાજુ.
ટપાડી દેશો જરા.
હાલો આવી જાઓ, ઠેકો મારું તને કેચ કર લો.
ના આવે ચડી આવીએ છીએ. હાલો હાલો હાલો, હમણાં વિલી
હાલ
થોડીક મદદ કરજો ને, થાય થોડીક.
દઈ
હાલ,
હતા હમણાં આવીએ છીએ. અહીંયા ક્યાં આવત તું? ઉતરી થોડીક નહીં, ઓલી બાજુ જ
થોડીક તા મદદ કરો.
જવું છે? શું બનાવ્યું છે? હા ઇબ્રાહિમભાઈ, શું બનાવ્યું?
ફેક્ટરી જો શાક વાહ.
ખેતર.
હા, ખેતર છે.
હા, ખુશ્બુ તો મસ્ત આવે છે ખેતરમાં શાક.
આ બળી ગયો
ભરે તો પીયો કે
ખેતર તો
હું જે દહીં નાખશું. ભાઈ લો ખાઈને પાછા જાય છે. હાલ ભાઈ માર ઠેક.
બોલેલી હજી ઓલા નુગિયા ના આવે.
એ નિજામ,
ઓય
મારો
હા માર.
આ નુગિયા આ નુગિયા એ
આવી ગયા, આવી ગયા. વાત તો નથી. હા, ક્યાં ઘાસ
લીંબો કલી
કે ચરણ હે કે
એ નિજામ,
પકડ ભાઈ, હું ઠેક મારીને આવી જાઉં.
કરો હે દિનેશ કરો.
યલ્લે
જુબલો પાછો મન જો નહીં ચાલુ કન
તું પડી ના જા, ઓલી બાજુ જા ઉપર.
આ મારો બીજો ચપ્પલ ક્યાં?
ગાલે ચાલુ ખાધો.
કોણ ચોરી ગયો?
સોનિયા લોરા આશા સોનિયા ખણી વ્યક્તિ
એય પકડજો મને, આંગળી દાતા તું.
આ નાગરો છે ને જુબલો હવે નારી.
હા, અહીંયાથી સાવ સહેલું છે ચડવાનું.
ના યાર
હા, એ વધારે જીડી મેં બોય કરી કીધો.
ભોગાવા ડોકે આવે.
ના એની કોઈ જરૂર ના પાકી.
આ મારો ચપ્પલ કોણ ચોરી ગયો? ક્યાં ગયો મારો ચપ્પલ?
આ ચડીએ હું વાર લાગી. આ રોગે રોગા દોરીમાં ટીંગાય
ઓય ગઈ ના કરો ચપ્પલ.
ખોબો કાઢી ના લ્યો.
એ તે એવો નિજામ કરે રે.
સીધા નીકળી જાય, થોડોક લોડ આવે.
350 કિલા દાગીનો ભરે.
ઓય ચપ્પલ નીચા પગાર
લાવ,
મારો ચપ્પલ કરો નીચા પગાર
તારે આવવાનું છે?
ઉઘા તા કરે.
કે
વાયલો ખેતરનો શાક ખાવા માટે આ ત્રણ બોટું ટપીને આવ્યા છે. એક બોટા ટપાઈ ગઈ છે, હજી આ એક ટપવાની બાકી છે. મોઢા જોતા ખેતરનો શાક ખાવા આવ્યા છે.
હાલો હુસેનભાઈ, આવવાનું જ કે નાસ્તો અહીંયા જ કરશો સુઈને?
ના ના ના, એ તો હજી ઘર માટે ભરે જબલામાં. જો ભરાવે જો
હજી ઘરે ઘરે નાનો ને હજી પાડોશી નો બધાનો ભેગો કરશે.
જબલામાં ભરાવે એટલે શરમ છે ને.
અમે તો ગમે એમ કરીને ટપી આવ્યા છીએ. હવે તમારે આ બોટ તો તમે ટપા નતા, ઓલી બોટ ઉપર તમે કેમ ટપશો મને કહેશો? તમે
ખબર નથી.
ધક્કો દઈ દેશો.
તને ખોમાં ટીંગાસો ટાંગરો કરવાનો.
ખાવાને બે છેડા પકડીને લોડો મારી. આ
આ ભરી લીધા પાડોશી માટે.
ભરી લીધા. તમે તો સવારના પોરમાં બોટ લાગી નથી, એનાથી મોરતા પહોંચી આવ્યા.
પાડોશી માટે હું ભરી કો ઘરનું કરાય એની બીજાનું લઈને દોડા દોડ થયા ઘરનું.
હાલ ભાઈ, હાથ પકડું કે ટપી આવી?
બોટ
હવે ત્યાંથી ઠેકવાનું છે. હાલ ભાઈ, ઠેકમાં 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 માર ઠેક.
હું મારું
હા,
હા તા બાજુમાં છે
આ ગાડી ચાવી તાજી ને એમ કે.
આ ગાડી ચાવી દીધો.
હા તો બાજુમાં અહીંયા તારે ઠેકાયું.
કી ગાડી કે ખપે
હાલો
આ નીચેની
જુનેશભાઈ, બાજુમાં છે એટલે તમને વાંધો નહીં આવે.
હા હું કરી જપ મારી.
એ ગાડી ચાવી દ્યો.
એ ઉને નો હાથ રીતે પૈ
કેમ મારતા
તો બધો કી સમય
એ
ભાઈ જાતો.
બાજુમાં છે તો મજા આવે છે ઠેકડા મારવાની.
એ તો ગડી દીધે.
વાંધો નહીં, નમી જ જાય ને, વજન જ એટલો છે મારા મલા.
જો ટોલર નમી ગયે વજન છે કે હું છે તારા?
હું જો બારી મેચ ગણી.
તો ભાઈ લોગ, આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે ડાયરેક્ટ ફિશિંગમાં કાલે.